જય ભીમ સાથીઓ, હું રત્નાબેન વોરા, એડવોકેટ, Gujarat High Court. સાથીઓ, 8 ઓગસ્ટના રોજ અમદાવાદના અનેક્સી ખાતે એડવોકેટ્સની એક મિટિંગ મળેલ અને તેની અંદર SC, ST, OBC, minority and like minded advocates association બનાવવામાં આવેલ છે. તો સાથીઓ, આ એસોસિએશનના ટૂંકા ગાળાના કામમાં નક્કી કરવામાં આવેલ છે કે બાબા સાહેબ ડૉક્ટર ભીમરાવ આંબેડકર, ભારત રત્ન, તેમની Stachu ને ગુજરાત હાઇકોર્ટના પ્રાંગણમાં મુકાવવા માટે રજૂઆત કરવામાં આવશે અને આ રજૂઆતના ભાગરૂપે એક રિપ્રેઝન્ટેશન તૈયાર કરવામાં આવેલ છે, જે રિપ્રેઝન્ટેશન ગુજરાત હાઇકોર્ટના ચીફ જસ્ટિસ ઓનરેબલ મિસિસ સુનીતાજી અગ્રવાલને આપવામાં આવશે. અને તે પહેલાં આ રિપ્રેઝન્ટેશનમાં Gujarat ના તમામ બારમાંથી સહીઓ ઉઘરાવવામાં આવેલ છે અને આ પછી ગુજરાત હાઇકોર્ટના Bar એસોસિએશનના પ્રમુખ તેમજ Gujarat Bar કાઉન્સિલના પ્રમુખને તેમના રિકમેન્ડેશન માટે આ એક ભલામણ લેવામાં આવશે અને ત્યારબાદ ગુજરાત હાઇકોર્ટના ચીફ જસ્ટિસથી, ત્યારબાદ Gujarat ના મુખ્યમંત્રી તેમજ Gujarat ના વિરોધ પક્ષના નેતાશ્રીને પણ આ રિપ્રેઝન્ટેશન આપવામાં આવશે, જેથી કરીને તેઓ પણ ભલામણ કરી શકે. સાથીઓ, આ ભગીરથ કામમાં Gujarat ના તમામ Advocates એ તેમજ ગુજરાત હાઇકોર્ટના ટોપમોસ્ટ સિનિયર Advocates થી લઈને જુનિયર એડવોકેટ સુધી બધાએ જ ખૂબ જ સહકાર આપેલ છે. તો તેમના બધાના સહકાર બદલ હું આપ સૌનું આભાર માનું છું અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે વિશ્વ વિભૂતિ, વિશ્વરત્ન, મહામાનવ, મહાનાયક, બોધિસત્વ, ભારત રત્ન, ભારતના બંધારણના ઘડવૈયા, આપણા સૌના તારણહાર ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની Stachu ને આપણે બધાના સહયોગથી ગુજરાત હાઇકોર્ટના પ્રાંગણમાં સ્થાપિત કરાવીશું. એ સાથે મારી વાત અહીંયા જ પૂરી કરું છું. જય ભીમ.